મિત્રો, ઘરમાં લગ્ન હોય તો ખુશીનો માહોલ, ખુશીનો મેહોલ અને ખુશીના દાડા આપણે કહી શકીએ છીએ. ત્યારે એ ખુશીનો દિવસ છે એક જ સેકન્ડની અંદર બદલાઈ જાય છે. નમસ્કાર મિત્રો, વરરાજાનું એક્સિડન્ટ થયું છે અને દુર્ઘટના જ્યાં બની છે ત્યાં જ એ વરરાજાનું મોત નીપજે છે. કેટલી મોટી, કેટલી દર્દનાક આપણે કહી શકીએ છીએ. ઘરની અંદર કેટલો ખુશીનો માહોલ હતો એ એક જ સેકન્ડની અંદર જે બદલાઈ ગયો છે. આ ઘટના છે ગઈકાલે લગભગ જામનગરમાં બની છે. સવારમાં જાનૈયાઓ જાન લઈને જઈ રહ્યા હતા ત્યારે અચાનક જે ડ્રાઈવર છે સ્ટેરિંગ કાબુ ગુમાવતા જે ગાડી હતી રોડથી લગભગ લગભગ પચાસ મીટર જેટલી દૂર જઈને પડી હતી. તો જે સ્ક્રીન પર તમે જોઈ શકો છો, જે આ દામજીભાઈ મોનિયાભાઈ મકવાણા નામના વરરાજાનું મોત નીપજ્યું છે. મિત્રો, ખરેખર ઘરમાં ખુશીનો માહોલ હોય, બધા લોકો ખુશીમાં હોય, જાન જતા હોય, તો આ જે ખુશી છે એમને ખબર નથી કે આ ખુશી આપણે એક જ સેકન્ડની અંદર બદલાઈ જવાની છે. એવું જ કંઈક ઘટના બની છે. આ ગઈકાલે લગભગ સાંજના ટાઈમે બની હોવાના આપણને સમાચાર મળ્યા છે. મિત્રો, એમાં માનવામાં આવે તો અત્યારે લગ્નની સિઝન તો પૂરી જ થઈ ગઈ છે, પરંતુ અમુક અમુક જગ્યા પર લગ્ન પણ ચાલુ હોય છે. ત્યારે પોતાની તે ગામમાંથી, એટલે કે ગામમાંથી જાન નહીં જાન લઈને જતા હતા, એવામાં જે ડ્રાઈવર હતો એ ડ્રાઈવરે કાબુ ગુમાવતા જે ગાડી હતી સ્કોર્પિયો ગાડી એ કમસે કમ પચાસ મીટર જઈને પચાસ મીટર દૂર જઈને પડી. તો પછી વરરાજા કે અંદર બેઠેલા લોકો, જે ભગવાને પણ જે વરરાજાનો જ કેમ જીવ લીધો, અંદર બેઠેલા હતા એમને સામાન્ય ઈજા થઈ. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આખા ગુજરાતની અને ભારતની તમામ તમામ સમાચાર આપણે તમારા સુધી પહોંચાડતો હોય છે, તો આપણને પણ લાગે કે ભાઈ તમે લાઇક અને ફોલો કરી રહ્યા છે. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ.